પાણી લાવો, પાણી લાવો.
જમાઈ રાજા પાણી પીવો ને ટાઢા પડો, ટાઢા.
પણ આમાં ટાઢો હું પડવો, ગરમ કરી નાખ્યો મારા હારાએ.
પાણી પીને ટાઢા પડો ને કોઠો ટાઢો કરો. હું બેઠી હું ને, ચિંતા ન કરો તમતાર. મારે મારી રમતુડીને મોકલવાની જ છે આજની તારીખમાં.
પણ તને સો તો લાકડું લઈને મારવા દોડે મને.
એ તો થોડી હવા બતાવે, બાકી દાર્યું હાલતું નહીં ઘરમાં મારી પાસે.
બાકી ટાઢું પાણી એટલે ખરું કોઠો આખો ટાઢો થઈ ગયો.
થઈ જ જાય ને, તમારે હાવ ટાઢી જ પાણી ટાઢું ન હોય
હા બસ આવું પાતા રહેજો કાયમ અને કોકના કોઠા ટાઢા કરતા રહેજો.
તો. મારે જમાઈ માટે જ મારે માન જ જોઈ.
હા મજા આવી, મજા આવી ગઈ.
તમ ઈ જરાય ચિંતા ન કરતા. મજા આવી ગઈ.
અરે તમારી તો હું વાત કરું આમ જુઓ.
કાં વરી જમાઈ રાજા,
અરે તમારી દીકરી કરતા તો તમે જુવાન લાગો છો.
શું વાત કરો? હાચું?
હા સાચું જ કહું છું.
તમારે હારા એમ જ કેતા હોય કે તું જુવાન ને જુવાન રે.
કોને પૂછીને આવી ગયા?
હે મારી હાહુએ કાગળ મોકલ્યો તો
હા, અરે કાગળ શું ગમી મોકલ્યું હોય તો મોકલવાની નથી તમને.
તમારા બાપના કાગળ હું લેવા મોકલ્યો?
પણ શાંતિ રાખો.
નથી મોકલવી એટલે નથી મોકલવી. શું
શું કરવા નથી મોકલી?
તમે
નથી મોકલવી? તું આમ આગી રહે ને હું કહી દઉં
અરે આજે હું તેડવા આવ્યો છું, તેડીને જ જવાનો છું.
તને 12 વર્ષથી આજ લગી કઈ હાંભળ્યું નથી તને. આ તાત્કાલિક તું આ શું કરી ગયો છે?
અવશ્યમાં તેડવા આવ્યો તો હોટો લઈને વાહા પડ્યા હતા.
જમાઈ રાજા તમે ટાઢા પડો. મેં તમને કીધું ને આજની તારીખમાં મારી દીકરી
બાપુ તમે તે
નથી મોકલવાની.
મોકલવાની.
તું આમ બે જાય હેઠે
મોકલવાની છે ને,
એ હેઠા બેહો તો તમને છોકરીના ઓલામાં ખબર પડે કે ન પડે?
હેઠા બે.
બેહી જાઓ હેઠા.
તું મૂંગી રાખ,
મારે વધારે નકામું બોલું, તમે બેહી જાઓ.
મોકલવી પડે, મોકલવી પડે. શું કરવાનું મોકલવા?
તું બંધ થા કઉ છું,
બે બે
બંધ બાપુ તમે બેહો.
બંધ થા ને હમણાં આઈને તારો પાસરો પડી જવો.
જમાઈ રાજા
તો બે ને રાખીને હું બેઠો, એકને મોકલી દે,
તું
એટલે બાપુ હવે મારે હવે બેહી જાઓ, હવે
ગમે એને મોકલી દે એકાદીને.
બેહી જાઓ તો.
બાપુ પણ બેહો.
હવે હું નહીં કહું, બેહી જાઓ. તમને કીધું ને બેહી જાઓ.
મારે મોકલવાની હોય ગૌમાં થાતી નથી તને કેટલા દાડા કહું
અરે મોકલવી પડે.
બસ હવે.
હાલ હાલ આપડે તૈયાર થઈ જા, હાલ જબરજસ્તી લઈ જાઉં.
પણ તમારી માં છે હવે ઈ.
તું
લ્યો પણ પૂછ મને ખોટો ખોટો હું
એટલે તમને કહું છું હવે બેહો ને.
તને ના પાડી છે.
એ તમે તો ટાઢા પડો, તમારો ડોહો
ટાઢો જ છો, નહીં બોલું જાવ.
બોલતા જ નહીં એક શબ્દ છે. હા જમાઈ રાજા બેહો બેહો, તમે બેહો.
હું બસ એમ વ્યવસ્થિત બોલો તો બરોબર છે.
હા બેહો. મેં તમને શું કીધું? તમારે હાવું એટલે ઉપાધિ નહીં કરો, બેહો, ચિંતા ન કરો, બેહો.
હે હા માં આ બે ને રાખીને બેઠા છે, મારું ખોટું છે, એકાદી ન મોકલી દેવી પડે.
હા તમે મેં શું કીધું કે આજ મારી રમતુડીને મોકલવાની છે, એ ફાઇનલ છે.
હા તો મોકલી દો ને.
બેહો. હું તમાર હા, તમે શાંત પડો.
આવી રીતે માણસ મોકલે?
હું તમાર
ધોકા ઉલાળે ને ધોકી ઉલાળે.
હારે વાત કરી લો, તમે ટાઢા પડો.
હા કરી લો વાત હવે.
તમારો ડોહો ઈ તો નાના હે, પણ તમે તો સમજો.
તારો ડોહો એ નાનો નથી, માર બાપ હારુલો 60-70 ગળી ગયો છે.
કઈ તેજી જોયું નતું.
બંધ થાવ, હાથ જોડું, બંધ થાવ.
એ જે સાફો બાંધીને આવ્યો,
આ બાયડી મને નહીં હસાવા દે.
તમે રાજા ના, તમે નાના જ છો બેવ. ના ના બા,
એ જે નો જોઈ મોટો સાફો બાંધીને આવ્યો તો
એ બંધ થાવ ને હવે.
તું બંધ થા, તારે વચ્ચે ન બોલાય, મોટા હશે, ખબર જ નથી પડતી.
બાપુ
શું
બેવ બેવ, તમે નાના
મારી માન કયો ને કા?
તાર માએ જ હળગાયું બધું.
જ છો.
બેઠો નહીં તો હું મફત લઉં છું.
ના ના, 20 વરાના જ છો. ના ના, મારો જમાઈ રાજા, જમાઈ રાજા, જમાઈ રાજા નાના હે, 20 વરા.
હા ભાઈ, આ બેઠો, લ્યો હાલો, કહી દો મોકલી દે, મેં તો સોચલે જઈને ફરિયાદ કરી.
હાલે તાર ઠેલો ભરી આયેલ, ઊભી થા.
બાપુ હું નથી જવાની હો.
આ બાપુ જા, તમે વેટિંગ થા, તારા બાપે નહીં બોલાય. હાલ ઠેલો ભરી આય.
નથી મોકલવાની મારે.
કા
12 વરાની મારી છોડીની ખોરાકી દઈ દે ને તો જ મોકલવી, નકર એને વેચી નો કરી મૂક.
આયા આવો હાહુમાં, 12 વરાની ખોરાકી માગે છે ને, તો જે 12 વરાથી દાડિયું કરે છે ને એ પૈસા વાળે લઈને બીજા વધાઈ મન દઈ દે.
એક વરા તો મેં કાઢ્યું, તો એક વરા તારા માટે કાઢ્યું છે.
પણ 15 વરા ગઈને તમ તારે દાડિયું કર્યો એનો મને હિસાબ દઈ દે.
તારે તેડી હોય ને હિસાબ તું આ મારા ઘરે ન માગી, એક દુશ્મનના પેટના.
હાહુમાં આખરે જો હવે ઘા થઈ જાય છે.
કઈ લો.
તારે એને સમજાવવો હોય ને તો સમજાવી દે, ને હું આયના ની શું
એમને મારી ખોટી વાત છે. 12 વર્ષથી બેઠી એનો ખોરાકી હું ક્યાં ના પાડું છું? 12 વર્ષ દાડિયું કરે એનો હિસાબ દઈ દે, બાકીના પૈસા વાળે લે, બીજા મને દઈ દે.
એ
આને તું સમજાવી દે. આ ખાધું ઈ ક્યાં જાય એમ?
ઈ હું ક્યાં ના પાડું, પૈસા વાળે લે ને.
તું રોડડા જેવા આ નીકળ ને તને હું ઉપાડ લઈ આઈને કહું છું.
એ બંધ થાવ તમે, બંધ થાવ, બંધ થાવ.
હેઠો બે, એ ઘેટા હેઠો બે
તમે રાજા, આપણે અમારે કઈ ખોરાકી બોરાકી નથી જોતી, તમ તાર રાજી ખુશીથી મારી રમતુડીને તેડી જાઓ.
મોકલી દો ને. હા ભાઈ, એમ કઈક સમજાવો તો બરોબર છે.
તમારે હારાને કઈ મનમાં ન લો. એટલે રમતુડી આઈ લે, ઠેલો લઈ તારો ડોહો, તું તારા બાપ જેવી થાથી હો.
આ આવી પણ હવે.
મૈદ ને મૈદ ને તે તો દી દીધા. લઈ જાઓ, લઈ જાઓ.
ભૂખી મરી થઈ, ભૂખી મરી થઈ.
હાલો હવે
બાપુ માન નહીં જાય.
રોષ નહીં બટા, રોષ નહીં. તું તાર
તારે નો આવો તારી માને તો મોકલ.
એને તું કહી દે બોલવામાં ધ્યાન રાખે ને હું આ લાંબી નો કરી નાખી હમણે એને.
તમે રાજા, તમે ચૂપચાપ રોઈ લીધું તાર બાપને, હજી રોઈ લે.
બાપુ
સાની રંજા બટા, સાની રંજા.
હજી બાપ દીકરી બહુ રોવો એટલે પાસ ઘરે સંભળાય.
એ હાહુ માં ડબલું લાવી દો, ડબલામાં હૈયું ઠલવે.
રોષ નહીં મારા બાપ.
એના બાપનો અવાજ તો જો નીકળે ઘોઘરો.
હું મરી નથી ગયો, કોકે કોક મૂકો છો.
સાની રહી જા. એલી બસ હવે, બસ બસ બસ.
બંધ થા બટા, બંધ થા, રાજી થઈને જા, દુખણા લઈને જા બટા, દુખણા લઈને જા.
તારો બાપ આને ઊભો છે, આખું ઘર ગાંડું છે. લે આખો ગાણો હા દાજી ગયો, આખો ગાણો.
બુદ્ધિ હેક ને તારા બાપને લેવાના હોય. હાલ
હવે બટા રાજી થઈને વઈ જા.
હાલ હાલ હટ, મોડું થાય.
એલા જમે રાજા, હું નહીં, હું નહીં.
એટલે તું જોઈને તું બાવડા દાલ ને તું ખપી જાય આમ
એટલે પણ આમાં
આ તો હરખ
નામ કહું.
આ
પણ આવો તારો બાપ હરખ નો હોય.
હરખ હરખ આઈશે.
હરખમાં બહાર જાન બદલાઈ જાય આમાં તો.
હા લાવ, હાલો જમે રાજા, ધ્યાન રાખજો.
જા તેડન વિયો જા, તું આ વિયો જા ગામ બારો એમ કહું.
હાલો બે હાલો.
એલા જમે રાજા, હું નો હોય. આ રે મારે છોડીને બાવડું દઉં, હું લઈ જાઓ અને હંપીને રહેજો હો,
તું આમ ગામ બારો
હે
ચિંતા ન કરતા, હંપીને રહેજો. જાઓ.
હવે તો હંપીને જ રહેશું.
હા, રામે રામ.
અને તું સીમાડા સુધી પાછું વળો ન જોતો એમ કહું છું.
લા બોલ બોલ તો બોલો.
અને હવે તો કોઈ દી ડોકાતો જ નહીં ના કરે મારા ઘરે.
એ રામે રામ, એ રામે રામ.
હો હવમાં તમારે આવો જ આવજો, એને મોકલતા જ નહીં.
હા હા હા, રામે રામ. ઘર બાંધીને બેસજો હો બેટા. જા, તમે રાજાને રાખજે, હારું હારું ખવડાવજે.
હા એને મોકલતા ને, નકર તમારે કાટ ખાપણ લઈને આવવું પડશે.
ના ના, હારું હારું, જાઓ, રામે રામ.
હા ને આયા 12 વરાથી બેઠી તો ધરાણી નથી.
આવું છું પણ. હાલો હવે.
હાલો હવે હેમી થાશે શેડાળી. હવે જોઈ લીજે, હારા મારા જોઈ લીજે, તું જોઈ લીજે હવે.
એટલે તું હરિયું કાઢમાં ને ઉલ્લી દાસ કહું અમે.
જમે રાજા કેમ પાછા આવ્યા?
આને તારા ડોહાના ભમરી છે એમ કહું. સકરી ખાઈને પાછો આવે હે કણ.
એટલે બંધ થાવ ને, આપણી છોડીને કોઈ નહીં રાખીએ.
હોશિયારી હવા હમાતી નથી લે. અને 100 મહિને તૈયારી કરીને તેડવા આવજો.
એની તૈયારી કરવી તારે વળે હજી.
આવડો મોટો ગઢો થયો, કઈ ખબર નથી પડતી.
તું વિયો જા,
હાળા લોદર
બોલ્યા વગર નો વિયો જા, ને તને હમણાં આનાનું
એ આવમાં ઈ કૂતરાને બાંધજો.
હા જમે રાજા જાઓ. હાય મારા બાપ, જમે રાજા એને ડોહોય તો મને. હાલો હાલો,
તારા પગ અહીં જ્યાંથી પડ્યા નથી ને આ લપ થાય બધી.
હું હારી હું.
એ પગલા ના મોકલી દો, હું રાખી તમ તારે.
તમે રાજા પાણી પીઓ, પાણી ટાઢા પડો.
આ લાવો લાવો પાણી થયો, મને તો મારા હારાએ ગરમ કરી નાખ્યો.
હાલો ટાઢા પડો, પાણી પીઓ, કોઠો ટાઢો કરો.
શું હાહુમાં ટાઢું પાણી,
તે તમારે હાવ ટાઢી છે તો પછી પાણી ટાઢું જોઈ ને.
બાકી ગંગામાંથી કેરબો ભરી લાવ્યો હોય એવું છે.
તો બાકી તો શાંતિ ને જમે રાજા?
શાંતિ હોય તો જ હું આવ્યો હોય અહીંયા.
બસ તો આપણે હવે તો હાવ શાંતિ કરી દેવાની, મારે છોડીને મોકલી હો. ટીહો ટીહો બે માણા રહેજો.
કોને કીધું તેડવાનું?
કોને કીધું એટલે શું છે?
એટલે મોકલવાની જ નથી. શું નથી મોકલવાની?
કેમ નથી મોકલવાની?
હું
આ જોવો, આ ઠીક, આ કાગળ વાંચી જોવો.
ડાયરેક્ટ મારા હમું હું જોવો હો, કોને કાગળ મોકલો?
તો હું આયા
હું મરેલા ઘોડે બોલો હો ને આમ લંગડા.
તો બેઠા બેઠા બોલો.
તો આ કાગ એટલે ભૂલી જવાય.